તો જો અત્યારે વરસાદનું આ મેઘધનુષ્ય જેને કહેવાય એ હે એ આની કોરથી નીકળ્યું છે, કારણ કે આગળ આમ રેડો ગયો એને કારણે આમાં વાદળા આકાશમાં આગળ. હા, હાલો હાલો, સા પાણી પી લે. લખા બા, મોજમાં ને?
અરે આ સા પી.
શું કે રાચી બાબા?
રાચી બાપા મોજ કરે.
અચ્છા, પણ મજા થઈ ગયો. બાકી ફોન આવી ગયો ને, રિપેર થઈ ગયો ભાઈ એનો ફોન. બંધ થઈ ગયો સાર કમ્પ્લેટ. દેખાય નહીં કોઈને, લાગે કારી ધોરી. હવે કે ભૂંડાનો આમાં તો ઢેકલા કરી દીધા છે અહીંયા ઝારને કમ્પ્લેટ કાપીને આખી આખી ઝૂડિયું કરી નાખ્યું છે એની બધા બનાવેલું. અને હવે હાલે છે પાથરવાનું. તો અહીં જય માતાજી, તમે લીધા જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ભાઈ? તો શરૂઆત કરી આજના હવાર હવારના વ્લોગની. તો અત્યારમાં આપણે હતા વાડીએ, પણ અત્યારમાં આવી ગયો છે એક જોરદાર રેડો. તો આપણે અત્યારમાં છે થોડુંક કામકાજ કરવાનું બખેડાઈ ગયું, કારણ કે અત્યારમાં થોડીક વાર હાલે છે આપણે શાકભાજીને થોડુંક ઉતારવાનું. અને અત્યારમાં જો પરસે રેબઝેબ થઈ ગયા, કારણ કે તડકો છે એને ભાદરવાનું તૂટી પડ્યો હોય ને એવો સુરજ નારાયણ છે એક ધારા તપા હવે. અને ક્યારેક ક્યારેક છે એ એકાદો રેડો આવી જાય તો જો તમને ઝાડવામાં માંડવીમાં ક્યાંક ક્યાંક પાણી તરફ દેખાતા છે. તો આપણે અટાણે એટલે જઈએ છીએ વાડીએ. તો વાડી આપણે આની આવી ગઈ છે અને વાગી ગયા છે અટાણે 10, 10:30 જેવો ટાઈમ. તો થોડીક વારમાં છે ચા પાણીનું ટાણું થઈ ગયું છે. તો પેલા ચા પાણી પી લઈને આખા દિવસમાં આપણે આજ કામકાજમાં છે ને ઝાર ને એવું બધું બાંધવાનું છે. તો તમને દેખાડી કેવી છે ઝાર અને ક્યાંથી લેવાનું છે, કારણ કે આખે આખો છે એ ફરતો રાઉન્ડ છે એ લઈ લેવાનો છે, એટલે માંડવીથી ભૂંડણાથી જે છે એ રાહત મળે, નકર આગળના ગમે ત્યાં ઘરી જાય એવું બધું છે. અને હાલીએ છીએ ઓલી બાજુ. તો હાલો હવે શરૂઆત કરીએ વ્લોગની. છેલ્લે સુધી વીડિયો જોડે રહેજો, તમને જાણવા મળશે કંઈક નવું નવું. તો ઢેકલા કરી દીધા છે અહીંયા ઝારને કમ્પ્લેટ કાપીને આખી આખી ઝૂડિયું કરી નાખ્યું છે એની બધા બનાવેલું. અને હવે હાલે છે પાથરવાનું. તો અહીંથી ઓલરેડી તમને દેખાતી નહીં હોય, પણ આમાં પથરાઈ ગયેલી છે, કારણ કે આમાં જ ન દેખાય તો ભૂંડાને કેમ દેખાય? સીધા જવા જાય કરી જાય. આખી આખી જો હળંગ બાંધી દીધી છે સાઈડ અહીંથી આમ માંડીને, એટલે હવે કંઈ અંદર જાય નહીં, ઠેકે નહીં. એટલે આ નવું સંશોધન બધે કમ્પ્લેટ આટ્યું ખોટી મારી દીધું. પ્લાસ્ટિક જોરદાર મજબૂતાઈ કંઈ ઘટે નહીં. જો અહીંથી હાથો હે પાછો, હવે અહીં ચાલુ કરી બાંધવાનું. તો આમાં અટાણ હાલે હે દોરી ઘડકાવાનું જે આ ઓલી ઝાર છે ને એમાં ધીરે ધીરે જો અહીંથી આ કટિંગ કરેલું છે આખે આખું, એમાં ઘડકાવી દીધી છે ડબલ પાર્ટમાં દોરી. કઈ છે ને દોરી હજી?
મારે નહીં ઘટે.
હજી દોરી ક્યાંકથી લેવા જ આવી જતો. એ મારે પૂરું થઈ ગયું, કટકો રહ્યો.
તો સેટ ચાલુ કર્યું છે વાથી બાંધવાનું. અહીંથી આ બધો પટ્ટો બંધાઈ ગયો હળંગ, વાંથી રહ્યો એટલો ઝાડ એટલે ઝાડ છે, પણ હજી ઘણો પટ્ટો છે એમ તો આ પડ્યો છે.
મારે પૂરું થઈ જાય એટલે કહું છું.
હા, હાલો હાલો, સા પાણી પી લે. લખા બા મોજમાં ને? શું કે રાચી બાબા?
સાચી બાપા મોજ કરે.
રાચી બાપા મજા થઈ ગયો. બાકી ફોન આવી ગયો ને, રિપેર થઈ ગયો ભાઈ એનો ફોન.
હે, રિપેર થઈ ગયો?
હા, ક્યાં પડ્યો માસા? એને પાથરથી જવાનું છે. તો હાલો આપણે હવે જઈએ છીએ મોલી બાજુ, ઝાડ બાંધી આવીએ થોડીક વારમાં, પછી છે ગામમાં જવાનું ટાણું થાય પાછું. એટલે હાલો હવે નીકળીએ અને હવે ઘડીક કામ બાંધતા જઈ એટલે કે અમારે કામ નીકળી જાય. પીડાશ છે માંડવીમાં થોડીક ઓછી થઈ ગઈ છે, બહુ કંઈ નથી જાજી બધી, કારણ કે આમાં ઘણી પીડાશ હતી એ ઓછી થઈ ગઈ. હવે એક જ ફીંડું લેવું કે બે લેવા? તો જો અત્યારે વરસાદનું આ મેઘધનુષ્ય જેને કહેવાય એ હે નીકળ આની કોરથી નીકળ્યું છે, કારણ કે આગળ આમ રેડો ગયો એને કારણે આમાં વાદળા આકાશમાં આગળ વરસાદ વર્યો થોડીક વાર પહેલાં. તો જો કેવું દેખાય ધનુષ બાણ ચોખ્ખું, જાણે નારિયેળ ઉપરથી ન નીકળ્યું હોય. આખે આખો હરંગે હરંગ પટો હે.
હાલ હવે હાલ, એ ફોટો ભલે રહ્યો હરંગ હરંગ. અને મારે વા નાખવા જવું છે પસાટે.
હાલો ઝાર બાંધી દો.
પુગાડી જાય એટલે કાલ મારે બાંધી જ બંધાય.
બંધાઈ ગયો ઝાર કમ્પ્લેટ, દેખાય નહીં કોઈને લાગે કારી ધોરી. હવે કે ભૂંડડાનો આમાં
આમાં અહીં તો એટલું ખુલ્લું જોઈએ, આ પાણી હેઠે જોઈ જાય.
ખોટો ભરાવો ન લીધા ઠેકી જાય એની કરથી પછી રેડી. એક મેઠું એ ખોરવું જોઈએ નાનું એવું, એટલે આ ઘડકો છે ને પૂરો થઈ જાય. ગાગર મૂકો જાય કે
નહીં, હવે.
હાલો બાકીનું કામ કાલ. તો બિયા બહુ વ્યવસ્થિત રીતે ઉગી ગયા, થોડું થોડું પાણી પાવું પડશે, પાણી એ પીડ્યું જ છે, તો કાલના દિવસમાં પાઈ દઈ એટલે હાર્વેસ્ટિંગનું કામ રેડી થઈ જાય. તો ઉગી ગયા છે જોરદાર સોયાબીન, હાયરું હાયરું પૂરી લીધી અને કુણેપ છે લીલવણી ફૂલે ફૂલ. આખે આખામાં નીકળ ક્યાંક ક્યાંક ખડ છે એટલે ઉપર છે ને, બાકી ખળખડિયા છે, ખળખળ ખળખળ થાય.
જો અહીંથી હવે નીકળે એમ કંઈ છે નહીં, પૂરેપૂરું જે છે એ પેક થઈ ગયું છે. હવે આમાં કંઈ ભૂલણા કરે નહીં, કમ્પ્લીટ થઈ ગયું છે. હાલો જઈએ હવે. તો હાલો ભાઈ, આજનું કામ થઈ ગયું છે બધું પૂરું. આજ તો હાવ થાકી ગયા બહુ જોરદાર, કારણ કે ઝારનું કામ ને બધું ભેગું હાલતું હતું, એટલે આખે આખા પટ્ટામાં સાઈડ માથે ચાલુ કરીને વા લગણ હે બધી પટ્ટો બધાઈ ગયો. અને આપણે અત્યારે હાલે જઈએ ને આમાં જો ક્યાંક ક્યાંક તેતડ આવે છે ને સોયાબી ખોઈદા, પણ એ બહુ કંઈ નડે નહીં ખાસ કરીને, કારણ કે તો ક્યારેક ક્યારેક જ આવે એવું બધું છે. ને સવારમાં આપણે ભીંડા ઉતાર્યા ને આ બાજુ કોઠીભાઈ મોટા મોટા થઈ ગયા. તો હવે હાલીએ છીએ, થોડાક લગન હાલી જવાનું છે, પછી આપણી ગાડી જ્યાં છે ત્યાંથી વહી જાઉં. તો મળશું તે કાલના નવા વ્લોગમાં. તો સેલા ભાઈ હજી એક ધારા ચાલુ જ છે અને આપણે જે પાણા મૂક્યા છે એ પ્રમાણે આપણે ધીરે ધીરે ઠેકીને વહી જાઉં, નકર તો જેમાં પલરી જાય એમ છે, કારણ કે પાણી હજી આખું હોઝ ભરી છે આખે આખી. હવે સુકાય તે ત્યાર થાય, બાકી કેળા ને બધું એવું બધું સુકાઈ ગયું છે. હવે હાલે જેવું થઈ ગયું છે. જો આમ પાણી બાણી જાદુ ફર્યું હજી આમાં ગારો સુકાઈ ગયો છે. જો 2-3 દિવસમાં વરસાદ ન હોય તો બાકી હવે વિસ્તારો લાલ નીલા નાઘેર જેવા થઈ ગયા. તો વરાપને કારણે હે વિસ્તારો બધા લીલા નાઘેર જેવામાં થઈ ગયા. ઘડીક પહેલાં મેં તમને કીધું તેમ તો બધા સોયાબીન છે જેવો કેવું જોરદાર છે બધા, બે અલગ અલગ વકલના સોયાબી છે. અને આપણે એલા જઈએ કેળા મોર, તો થોડાક લગ્ન આપણે હેલું જવાનું છે, તો આપણી ગાડી આવી જાય પાછી. અને ચંદ્રમાનો ઉદય થઈ ગયો, તો થોડા થોડા રસ્તા કાપી રાખી એટલે આગળ આવી જાય ગામ. અને અત્યારે જે વાડીએ હાયલા જતા હોય જે મજા આવે જોરદાર, કંઈ ઘટે નહીં એવી, કારણ કે લીલો લીલો માહોલ. પાછો તો ઉનાળો કેમ પકડાઈ ગયો ભાદરવાની કે તડકા એવા હે, તડકા આજે પડ્યા દોસ્તો, એની વાત જવા દ્યો. અને અત્યારે ગરમીનો ઉકળાટ એવો છે, જોકે હેલે જાય એટલે વધારે થાય, પણ આમે છે તો ખરા જ, એટલે એવું બધું છે. ને હાલો હવે તે મળશું કાલના બ્લોગમાં. હવે કાલ જોઈએ છીએ શું શું કામ છે એ ચાલુ થાય છે.